રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દિલ્લી કાર્યાલય કેશવ કુંજનું નવું બિલ્ડિંગ બનીને તૈયાર છે. નવી દિલ્હીના ઝંડેવાલા વિસ્તારમાં આ કાર્યાલય બનાવવામાં આવ્યું છે. આ સંસ્થા 1962થી અહીં કાર્યરત છે. નવું બાંધકામ 2018માં શરૂ થયું હતું અને 8 વર્ષ પછી પૂર્ણ થવાનું છે. તેને ગુજરાતનું આર્કિટેક્ટ અનુપ દવે દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ ઇમારતને આધુનિક અને જૂનો દેખાવ આપવામાં આવ્યો છે. આ ઇમારતનું નિર્માણ 150 કરોડ રૂપિયાના ખર્ચે થયું, જે 3.75 એકરમાં ફેલાયેલી છે. સંઘની નવી ઓફિસમાં ત્રણ 12 માળના ટાવર છે, જેનું નામ સાધના, પ્રેરણા અને અર્ચના રાખવામાં આવ્યું છે. દરેક બિલ્ડિંગમાં સોલર પેનલ અને લિફ્ટની સુવિધા છે. સંઘની આ કાર્યાલયમાં 300 રૂમ ઓફિસો બનાવાઈ છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સંઘ કાર્યાલય માટેની આ રકમ 75,000 લોકોએ દાનમાં આપી હતી. મુખ્ય સભાગૃહ વિશ્વ હિન્દુ પરિષદના નેતા અશોક સિંઘલની યાદમાં બનાવવામાં આવ્યું છે, જેઓ અયોધ્યામાં રામ મંદિરના મુખ્ય સમર્થકોમાંના એક હતા. સભાગૃહમાં 463 લોકો બેસી શકે છે, તેમજ બીજા હોલમાં 650 સભ્યો બેસી શકે છે. બિલ્ડિંગમાં એક હાઈટેક ઓડિટોરિયમનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આ ઇમારતમાં એક લાઇબ્રેરી, 5 બેડનું એક હેલ્થ ક્લિનિક અને ગટર શુદ્ધિકરણ પ્લાન્ટ પણ છે. આ હેલ્થ ક્લિનિકમાં આ વિસ્તારના ગરીબ લોકો સારવાર મેળવી શકશે, તેમજ બહારના લોકો પણ અહીંની લાઇબ્રેરીનો ઉપયોગ કરી શકશે. આ લાઇબ્રેરીમાં 8500થી વધુ પુસ્તકો છે. આ ઇમારતની અંદર એક હનુમાન મંદિર પણ બનાવવામાં આવ્યું છે, જ્યારે અહીં 500 કાર માટે પાર્કિંગ સ્પેસની વ્યવસ્થા કરવામાં આવી છે.